મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ દસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર મિત્રો મંગળવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રોમાં મિત્રો ભારીમાં કાલ જેવી સેમ આવક જોવી રહી છે, ત્રણ હજાર આસપાસની ભારી જોવા મળી છે. અને મિત્રો વાહનની વાત કરીએ મિત્રો તો વાહન પણ જોવા મળી રહ્યા છે. કાલ જેવા જ એકસો ને પાંત્રીસ આસપાસ વાહન અત્યારે આવી ગયા છે મિત્રો. હજી આવક ચાલુ છે મિત્રો. હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ થઈ ગયું, તો હરાજીમાં જઈએ જાણી લે કેવા રહી છે આજના બજાર ભાવ. તમે મિત્રો જોઈ શકો છો સૌથી પહેલાં પાલમાં હરાજીનું કામકાજ ચાલુ થયું છે, તો પહેલાં પાલમાં જઈને જાણી આવી કેવા રહી છે આજના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
એકતાલીસ, એકાવન, ચૌદ ને એકાવનમાં લઈ ગઈ રોનકમાં ચૌદ એકાવન,
ચૌદસો ને એકાવન ચૌદસો ને એકાવનનો ભાવ થયો આ માલનો. ચૌદસો ને એકાવનમાં વેચાણો તમે જોઈ શકો છો આ માલનો.
ચૌદ ને એકાવનમાં લખ રામાભાઈ, ચૌદ એકાવન.
આ બીજો પણ માલ ચૌદસો ને એકાવનમાં વેચાણો છે. તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને એકાવનનો ભાવ થયો છે.
હલો વડાળા ને એકાવન, ચૌદ ને એકાવનમાં લઈ મધ્યમાં ચૌદ એકાવન.
મિત્રો ત્રીજો ઢગલો પણ ચૌદસો ને એકાવનમાં વેચાણો છે મિત્રો. ચૌદસો ને એકાવનમાં સુપર કપાસ છે.
ચૌદ ને છપ્પન, ચૌદ ને છપ્પનમાં લઈ જીવમાં લઈ ચૌદ છપ્પન જીવા.
આ ચૌદસો ને છપ્પન રૂપિયામાં વેચાણો, ચોથો પાલ વેચાણો ચૌદસો ને છપ્પન રૂપિયામાં વેચાણો છે.
એકાવનમાં લઈ ગઈ એમ જેમાં. ચૌદ એકવીસમાં, એકતાલીસ, ચૌદ ને એકતાલીસમાં લઈ ગઈ રામામાં ચૌદ એકતાલીસ.
ચૌદસો ને એકતાલીસ ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલનો ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે.
છપ્પન, સારું છે જો. છપ્પનમાં લઈ રોનકમાં.
ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો ચૌદસો ને છપ્પન રૂપિયામાં વેચાણો છે મિત્રો. માલ સારો સુપર છે. ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ.
નંબર, હા નંબર.
ચૌદસો ને છત્રીસ ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલનો ચૌદસો ને છત્રીસનો ભાવ થયો છે. ચૌદસો ને છત્રીસ ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. સેજ ભેજવાળો માલ દેખાઈ રહ્યો છે. ચૌદસો ને છત્રીસ.
ચૌદ એકવીસ, ચૌદ એકવીસમાં
ચૌદસો ને છપ્પન ચૌદસો ને છપ્પન
એકતાલીસ, ચૌદ ને એકતાલીસમાં લખ રામામાં.
ચૌદસો ને એકતાલીસ ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે.
ચૌદ એક,
ચૌદસો ને છત્રીસ, ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
નંબર હે હાલ્યો ઉદય હજી સાંભળો.
ચૌદસો ને છેતાલીસ, ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. આ માલ ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. મિત્રો, આજની બજારની વાત કરીએ તો સેમ બજાર કાલ જેવું દેખાઈ રહ્યું છે. બજારમાં કોઈ લંબી વધઘટ જોવા નથી મળી મિત્રો. સેમ કાલ જેવું જ બજાર છે આજે. બજારમાં કોઈ લાંબી વધઘટ નથી.